નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મૂળિયા વતી નિલેશ મૂળિયા આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ ધ્યેય સાથે Kisan Safar પરિવાર હંમેશા પ્રગતિ કરી રહ્યો છે. ખેડૂતોને ખેતીવાડી ક્ષેત્રે, ઔદ્યોગિક ક્ષેત્રે ખેડૂત કેમ વેપારી બને, ખેડૂત કેમ પગભર બને, ખેડૂતનો કેમ ખર્ચ ઘટે, આવા વિવિધ તબક્કાઓ અને વિવિધ ધ્યેયો સાથે Kisan Safar પરિવાર આપ સૌના સાથ અને સહકારથી હંમેશા આગળ વધતો રહ્યો છે. તો આજે આપણે આપને કદાચ ખ્યાલ આવી જ ગયો છે કે આપણે ઊભા છીએ આંબાના ખેતરમાં, એટલે આજે વાત થવાની છે કોઈક આંબા વિશે જ. તો આજે આપણે એવા સરસ મજાની નર્સરી, આ Jagdamba nursery, એની Jagdamba farm and નર્સરીની આપણે આજે મુલાકાત લેવાના છીએ.
Jagdamba farm and nursery.
તો એ કયા કયા પ્રકારની આંબાની કલમો તૈયાર કરે છે, કેટલા વર્ષોથી આ ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે, કેટલા વિસ્તારમાં એમનું કામ થઈ ચૂક્યું છે અને કેવા કેવા એવા કલમો કેટલા પ્રકારની તૈયાર કરે છે, આવી વિવિધ માહિતી આપણે વિસ્તૃત એમની પાસેથી જાણીશું. સૌપ્રથમ તમારું નામ પરિચય સાથે.
મારું નામ નરેશભાઈ નાગજીભાઈ બોગરા, મુકામ રતાંગ, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. મોબાઈલ નંબર નવ્વાણું સાત ચોરાણું આડત્રીસ છસો સાહીઠ, ચોરાણું છસો સાહીઠ.
નવ્વાણું સાત ચોરાણું આડત્રીસ છસો સાઠ, આ એમનો મોબાઈલ નંબર છે.
અને બીજો નંબર છે અઠ્ઠાણું બે બાવન પંચ્યાસી ચાર પંચ્યાસી, જે મારા પપ્પાનો નંબર છે, નાગજીભાઈ બોગરાનો.
ઓકે, બરાબર, સરસ. હવે આની સિવાય તમારી બીજી કયા કયા નર્સરી છે એ પણ તમે સરનામા સાથે જણાવી દો.
હવે આના સિવાય મારી એક ખાંભા ગીર, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ.
બરાબર.
બીજી નર્સરી મારી મુકામ રતાંગ, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. ત્રીજી નર્સરી તાલુકો મેંદરડા, ગામ છે ડેડકિયાળી, જિલ્લો જુનાગઢ.
હમ બરાબર
ત્રણ જગ્યાએ મારી નર્સરી છે અને અમારી એક બ્રાન્ચ છે સેલિંગ પોઈન્ટ પલસાણા, જિલ્લો સુરત.
બરાબર. પલસાણાની અંદર પણ આપનો સેલિંગ પોઈન્ટ સુરતની અંદર.
ત્યાં અમારો સેલિંગ પોઈન્ટ છે. એટલે જે ખેડૂતોને પચીસ પચાસ સો બસો કલમ જોતી હોય તો એને અહીંયા આવવાનું ભાડું ના પરવડતું હોય, એટલે એ લોકોને ડાયરેક્ટ અહીંથી મોટી ગાડી અમારે પંદરસો બે હજાર છોડ ત્યાં જતા રહે.
બરાબર. હા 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 બરાબર
એટલે જેને પચીસ પચાસ જોતી હોય તો આટલે સુધી એને ભાડાનો ખર્ચ ના થાય.
બરાબર બરાબર, સરસ. હવે આપણે જે વિસ્તારમાં ઊભા છીએ તો અહીંયા તમે કઈ કલમો તૈયાર કરો છો?
હવે આ છે એ સોનપરીનો મધર પ્લાન્ટ છે, જે નવસારી કૃષિ યુનિવર્સિટીએ સંશોધિત વેરાયટી છે.
હમ બરાબર.
બે હજાર એકમાં રિલીઝ થયેલી, બે હજાર એકમાં રિલીઝ થયેલી.
હા હા હા
અને બનેશાન અને હાફૂસ, આપણે જે રત્નાગીરી હાફૂસ જે કેરીનો રાજા કહેવાય છે, એનો આ લોકોએ નર લીધેલો છે અને બનેશાનનો ફિમેલ લીધો છે.
હમ હમ હા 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 હા
એટલે એવરેજ આપણે હાફૂસમાં શું થતું હતું કે હાફૂસમાં એવરેજ આપણને મળતી નહોતી ખેડૂતોને, સ્પોન્જી ટિશ્યુ, અને દર વર્ષે આવતું નહોતું, એક વર્ષ આવે એક વર્ષ નહોતું આવતું.
હા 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 હમ હમ બરાબર
એટલે એટલા માટેથી આ નવસારી કૃષિ યુનિવર્સિટી આ સંશોધિત વેરાયટી બહાર પાડેલી છે. અને અમારી આગળ ચાર હજાર આંબાના છોડ છે, સોનપરીનો મધર પ્લાન્ટ છે, માતૃઝાડ છે, એની અમે કલમો બનાવીએ છીએ.
બરાબર બરાબર.
તે સિવાયની જમ્બો કેસર, કેસર, એકસો ને પંદર જાતો, વિવિધ જાતો છે અમારી આગળ.
હમ હમ બરાબર
એમાં સોળ જાતો જે છે એ દુનિયા વિશ્વભરની છે, જેમ કે ટોમી અટકિન્સ, માયા, પછી થાઈલેન્ડની વેરાયટી છે નામડોક માય, એવી રીતે સેન્સેશન, એવું બધું.
બરાબર બરાબર બરાબર. હા હા, આ તમે જે વેરાયટીઓની વાત કરી એવા તો કદાચ અમારા ખેડૂત મિત્રોએ નામ પણ પહેલી વાર સાંભળ્યા હશે, એવી તમે વેરાયટીઓના નામ આપ્યા છે. તો અત્યારે જો અમારા ખેડૂત મિત્રોને તમે આ અત્યારે જે તમારી પાસે ચાર હજાર સોનપરી ના કલમો છે તો એને થોડી ખાસિયતો જણાવો.
હવે છોડમાં એવું છે, દર વર્ષે સોનપરીમાં એક તો આવે છે, ટૂંકમાં બેરિંગ રેગ્યુલર છે, એક વર્ષ ના આવે ને એક વર્ષ ઓછું આવે ને એવું આમાં થતું નથી, બરાબર છે.
હા હા બરાબર.
બીજું ખાસિયત આની એ છે કે ફળની સાઈઝ ચારસો સવા ચારસો ગ્રામ અને એક્સપોર્ટમાં સારી સ્ટોર કેપેસિટી કેરી, સ્ટોર કેપેસિટી કેરીની સારી છે અને ખાવામાં બી બહુ સરસ છે.
હમ હમ હમ
આલ્ફાન્સોનો ટેસ્ટ છે, એટલે આફૂસનો ટેસ્ટ છે એમાં, એટલે બધા લોકોને જીભે વળગે એવી જાત છે અને ઉત્પાદનમાં બી સારું છે અને ખેડૂતોમાં ખૂબ લોકપ્રિય જાત છે અને સરકાર માન્ય જ છે, એટલે બીજું કાંઈ ખેડૂતોને વિચારવાનું એમાં થતું નથી.
બરાબર બરાબર બરાબર. હવે હા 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 બરાબર, સરસ. આ તમે ખૂબ સરસ વાત કરી અમારા ખેડૂત મિત્રો માટે. હવે તમે આ કેટલા સમયથી અહીંયા રોપાઓ તમે તૈયાર કરો છો? તમારી તો જો કે ત્રણ નર્સરી છે, તો તમે એકલા જ કામ કરો છો કે તમારી સાથે સ્ટાફ પણ છે?
ના, અમારી આગળ ચાલીસ પચાસનો એવરેજ સ્ટાફ હોય છે સિઝન અપ એન્ડ ડાઉન ઉપર, અને મારા ફાધર, હું, મારા વાઈફ, અમે બધા આમાં આની નર્સરી સાથે જોડાયેલા છીએ.
બરાબર બરાબર બરાબર.
અને ત્રણ જગ્યાએ છે. બે હજાર ત્રણથી અમે શરૂઆત કરેલી નર્સરીની અને ધીરે ધીરે ડેવલપ કર્યું.
સરસ. હા હા
દર વર્ષે અમે ચારથી પાંચ લાખ કલમ આંબાની બનાવીએ છીએ. તે સિવાયના લીંબુ, ચીકુ, નાળિયેરી, વિવિધ જાતોના જામફળ ચાર પાંચ જાતો, બોરની ત્રણ જાતો, એવું ફળાવ કલમો, કમળક એટલે સ્ટાર ફ્રૂટ, એવી બધી ફળાવ ટૂંકમાં સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં થતી ફળાવ જાતો બધી ફળાવની બનાવીએ છીએ ફળની.
બરાબર. હમ બરાબર. હમ હમ બરાબર, સરસ. હવે તમે અત્યારે જે કલમો તૈયાર કરી છે તમારી પાસે, તો એ એની હાઈટ કેટલી છે, એના ભાવ કેટલાથી કેટલા સુધીના છે એ અમારા ખેડૂત મિત્રોને જણાવો.
હવે કલમ અમે જો કેસરની વાત કરીએ તો બે ફૂટથી લઈ અને અમારી આગળ દસ ફૂટ સુધીની હાઇટની કલમો છે, એટલે એક વર્ષથી લઈ અને પાંચ વર્ષ સુધીની કલમો છે.
હમ હમ બરાબર.
એ એમાં બેરલમાં પણ છે, અઢાર અઢારની બેગમાં છે, નવ બારમાં છે.
હમ
એમાં વિવિધ ઉંમર પ્રમાણે વિવિધ ભાવ હોય છે, જે એંસી રૂપિયાથી લઈ અને એક હજાર રૂપિયા સુધીના ભાવ હોય છે.
બરાબર. હમ
પછી એમાં જમ્બો કેસરમાં એવી રીતે છે, સોનપરીમાં નાની સાઈઝમાં બસો રૂપિયા, પછી ત્રણસો રૂપિયા અને છસો રૂપિયા, એમ ત્રણ ભાવમાં સોનપરી મળશે.
બરાબર, સરસ. હમ હમ
એક વર્ષ, બે વર્ષ અને ત્રણ વર્ષ.
બરાબર. ચાલો આપણે આપણે બીજું આપણે કલમો છે એ પણ સાથે સાથે બતાવતા જઈએ અને એ બાજુ જઈએ.
હા હા
અને આપણે બીજું કે તમે આ આંબાની કલમો જે તૈયાર કરો છો, બરાબર, તો એમાં તમે કઈ કઈ પ્રકારની કલમો તૈયાર કરો છો એ જણાવજો અમારા ખેડૂત મિત્રો.
હા, આમાં આમાં સોનપરીનું લટકતું ફળ આપણે બતાવી દઉં.
વાંધો નહીં, ચાલો આપણે ચાલીએ. ફળ હોય તો તમને આપણે ખેડૂત મિત્રોને સોનપરીનું ફળ પણ ખેડૂત મિત્રો આપણે
હાલો, એટલે સોનપરીના ફળ આમ તો ઉતરી ગયા છે, પણ એક બે ફળ જોવા મળશે.
બરાબર. હા હા,
જો આ આ ટાઈપનું ફળ થાય છે, એવરેજ સાડા ત્રણસો થી ત્રણસો ગ્રામનો વેઇટ હોય છે એમાં.
નજીકથી બતાવો. બરાબર
અને આ હાફૂસનો જ શેપ ખેડૂત મિત્રો જોઈ શકે, એકદમ આકાર એકદમ હાફૂસનો સરસ, ટેસ્ટ પણ એવો જ છે અને એક્સપોર્ટમાં બહુ વધારે ચાલે છે ત્યાં.
બરાબર. હા હા હા, આકાર પણ અને સરસ. હા હા, બરાબર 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 છે. બીજું મેં તમને એ જ પૂછ્યું હતું કે તમે કલમો કયા કયા પ્રકારની બનાવો છો?
કલમો અમે નૂતન કલમો વધારે બનાવીએ છીએ, બાકી ભેટ કલમો તો બનાવીએ જ છીએ, પણ નૂતન કલમો વધારે બનાવીએ છીએ.
બરાબર. હા હા હા, બરાબર. આપણા જે તમારો વિસ્તાર છે એમાં તમે અહીંથી અમારા ખેડૂત મિત્રોને જો તમારી કલમો જોઈતી હોય તો તમે એમને કઈ રીતે પહોંચાડશો?
હા હા, અમે ડિલિવરીમાં એવું છે કે કોઈને હજાર, બે હજાર, પાંચ હજાર જોતી હોય તો સીધી ગાડી જ કરી દઈએ.
હા હા, બરાબર.
બાકી બધાને ડિલિવરીમાં એનો વિભાગ પાડેલા હોય છે કે ભાઈ બરોડા સુરત સાઈડની ગાડી છે તો ચાર પાંચ જણાને સો, કોઈને દોઢસો, બસો જોઈએ, એવી રીતના સેટિંગ કરીને અમે ખેડૂતોને ડિલિવરી આપતા હોઈએ, જેથી કરીને ખેડૂતોને, દૂરના ખેડૂતોને ભાડું પરવડે.
હા હા, બરાબર. હા હા, બરાબર. હા હા, પરવડે, બરાબર છે.
અધરવાઇઝ સ્પેશિયલ ભાડું તો ઘણું મોંઘું પડતું હોય છે.
ઘણું મોંઘું પડતું હોય છે.
હા
અને જો કોઈ એવા વિસ્તારના આજુબાજુના ખેડૂતો એક સાથે બે ત્રણ જણા ખેડૂતો ભેગા મળીને મંગાવે તો એમને પણ ટ્રાન્સપોર્ટેશન એક સાથે મંગાવી લે તો ઘણું સસ્તું પડે છે.
હા, ઘણું સસ્તું પડે.
બરાબર. એ એ માટે તમે આ આપણે નંબર આપ્યો જ છે નરેશભાઈનો, એમાં સંપર્ક કરી અને તમે વધારાની માહિતી મેળવી શકશો. બીજું, હવે આ જે વિસ્તાર આપણે જોઈ રહ્યા છીએ આ વિસ્તારમાં આપણે કઈ કલમો છે એ જણાવજો.
આ બધી સોનપરીનો જ મધર પ્લાન્ટ છે.
બરાબર.
આ ટોટલી સોનપરીનો આ બેલ્ટ છે જે ઉત્તર દિશાનો, એ સોનપરીનો બેલ્ટ છે.
હા હા, આપણે બતાવજો. બરાબર. આજે તમે પણ ખુદ સોનપરીનું આમાં રોપણ કરેલી છે, આ કેટલા સમયથી કરેલી છે?
હા, એમાં મારી આગળ ત્રણ સ્ટેપમાં છે સોનપરી.
હા હા હા,
ચાર વર્ષની છે, પછી એક નર્સરી ઉપર સોળ વર્ષની છે, પછી બે વર્ષની છે, એમ વિવિધ ત્રણ ચાર આપણે હપ્તા વાવેલી છે.
બરાબર બરાબર. હા હા, બરાબર. હવે તમે જ્યારે આનું ઉત્પાદન લેશો તો તમે આનું વેચાણ કઈ રીતે કરશો?
અમે અહીંયા એક્સપોર્ટરોને આપશું અથવા તો અમે જ એવો પ્લાનિંગ કરીએ છીએ કે ભવિષ્યમાં અમે પોતે જ એક્સપોર્ટ કરીએ, કેમ કે આની બહાર બહુ ડિમાન્ડ છે, એટલે ડાયરેક્ટ એક્સપોર્ટમાં જતી રહે.
હા હા, બરાબર.
કદાચ અમારાથી નહીં થાય તો એક્સપોર્ટરોને ડાયરેક્ટ આપી દઈશું.
હમ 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 બરાબર. તમે આ એક્સપોર્ટના પ્લાનથી આખું આ ફાર્મ તૈયાર કર્યું છે કે તમે અહીંથી સોનપરીને તૈયાર કરશો અને જ્યારે ફળ ખેડૂત મિત્રો તૈયાર થશે ત્યારે જો એ બની શકશે તો પોતે જ અહીંથી વિદેશમાં જે છે અલગ અલગ દેશોમાં એક્સપોર્ટ કરશે, નહીંતર કોઈ પણ એક્સપોર્ટરની જે સલાહ લઈ એના દ્વારા આ બધી કેરીઓ વિદેશમાં જશે.
હા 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 યસ, જશે.
તો તમને અંદાજ આમાં કેટલો છે કે કેટલા વર્ષમાં આ કેરીઓ આવવા મળશે અને આના ભાવ તમને શું મળશે?
આમાં નેક્સ્ટ યરથી જે મોટા ઝાડ છે અમારા, જે ચાર પાંચ વર્ષના ઝાડ છે, એ તમને આવતા વર્ષથી અમારે પ્રોડક્શનમાં આવી જશે.
હા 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 હા, બરાબર
અને ભાવ અંદાજે અમે એવું માનીએ છીએ કે અમને બસો થી અઢીસો રૂપિયા અહીંના ઇન્ડિયન માર્કેટમાં અત્યારે તો મળે જ છે.
બરાબર. મળે જ છે. હા, મળે છે.
અત્યારે તો અઢીસો રૂપિયા પર કેજી જાય જ છે.
હા, તો તો જે છે બહાર જઈ.
પછી એક્સપોર્ટમાં તો જે હવે જોઈએ શું થાય આગળ.
હા હા, નહીં ત્યારે અમે ચોક્કસ તમારી મુલાકાત કરશું. જ્યારે તમે પાછો એક્સપોર્ટ કરશો ત્યારે ચોક્કસ એકવાર આપણે ખેડૂત મિત્રો વિડીયો બનાવશું અને વિધે આપણે વધારાની માહિતી આપણે મેળવવાનો એમ પ્રયાસ કરીશું. હવે તમે જે કલમોની વાત કરી તો આમાં કઈ રીતે તૈયાર કરવામાં છે, એક જરાક પદ્ધતિ અમને.
જણાવજો.
હવે સૌ પ્રથમ તો આ માટી આપણે પેલા સૂર્યપ્રકાશમાં તપવા દઈએ છીએ એક વર્ષ.
એક વર્ષ.
એમાં દેશી ખાતર નાખવામાં આવે છે, સિંગલ સુપર ફોસ્ફેટ, અને પછી આની બેગો ભરવામાં આવે છે.
હા હા. હવે આ હવે એક વર્ષ આને તપવા દેવાનું કારણ શું?
એટલે એમાં માટીમાં જે જૂની ફૂગ ફંગસ હોય, કોઈ બેક્ટેરિયા હોય, નિમેટોડ હોય, એ બધા નાશ પામે સૂર્યપ્રકાશમાં તપે.
બરાબર. હા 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 હા.
અને દર પંદર થી વીસ દિવસે એમાં રાપ ને દાંતી ને એવું કર્યા કરીએ રોટાવેટર ને, એટલે એનાથી એ ફાયદો થાય.
બરાબર બરાબર બરાબર.
એટલે ખેડૂતોને આમાં જે જમીનના જૂના રોગો એને જાય નહીં, એટલે એને વિકાસ વેજી સારો થાય ખેડૂતોને કલમનો.
હમ હમ. બરાબર
એટલા માટે આ બધું કરવા પ્રોસેસ કરવામાં આવે છે.
બરાબર. સરસ. અને તમે આ જે તૈયાર કરો છો કલમો, એ કયા ગોટલામાંથી કે કેનો ઉપયોગ કરો છો?
અમે જનરલી આમાં દેશી કેરી લઈ અને પકાવી અને પછી દેશી કેરીના ગોઠલાનો જ ઉપયોગ કરીએ છીએ.
હા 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 હા.
હવે અમુક ખેડૂતોની એવી માન્યતા છે કે તમે હવે દર વર્ષે ચાર થી પાંચ લાખ કલમો બનાવો છો તો દેશી કેરીના ગોઠલા આજકાલ ક્યાંથી લાવો છો, કોઈ પીલતું નથી, દેશી કેરી અવેલેબલ હોતી નથી, તો તમે શું કરો છો?
બરાબર. હા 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 હા
એટલે ખેડૂતોને મારે ખાસ જણાવવાનું કે દેશી કેરીના ગોઠલા માટેથી દેશી કેરી જ તમારે લેવી પડે, એને જ પકાવવી પડે અને એ જ રોપવી પડે.
હા. હમ
બાકી દેશી કેરીના ગોઠલા અવેલેબલ માર્કેટમાં હોતા નથી.
બરાબર છે, સરસ. હવે તમે જે આ કલમો તૈયાર કરી છે તો આ ફાર્મ અને બીજા તમે બે ફાર્મ ગણાવ્યા છે, હવે આજુબાજુમાં તમારી બીજી એવી કઈ શાખા છે સિટીમાં કે જ્યાંથી લોકો તમારો સંપર્ક કરી શકે, આ કલમો મેળવી શકે?
કલમો સિટીમાં તો એક પલસાણા, સુરત જિલ્લાનું પલસાણા તાલુકો છે, ત્યાં હાઈવે ઉપર એક અમારી નર્સરી છે સચિન રોડ ઉપર, ત્યાંથી મેળવી શકે.
હા હા હા. બરાબર. હા હા.
અને ત્યાંના નંબર છે સત્તાણું એક અઠાવીસ અગિયાર એકસો વીસ. ત્યાં જયેશભાઈ વેકરિયા નર્સરી સંભાળે છે.
બરાબર.
અને બાકી તો અમારે અહીંયા ત્રણ લોકેશન જે અમારા જુનાગઢ જિલ્લામાં છે ત્યાંથી જ ખેડૂતોને મળી શકે રૂબરૂ, એટલે ખેડૂતો જોઈ શકે, પસંદ કરી શકે, એટલા માટેથી.
હમ હમ. હા, રૂબરૂ જ મળી જશે નર્સરી ઉપર. હા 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 હા. બરાબર. આપણે ખેડૂત મિત્રો જોઈ શકીએ છીએ કે આમ ઘણી બધી કલમો એક સાથે, આ અંદાજે કેટલી કલમો અત્યારે તૈયાર થઈ ગયેલી છે?
બસ અત્યારે ચાર થી પાંચ લાખ કલમો છે આ વર્ષે.
બરાબર. આ ચાર થી પાંચ લાખ કલમો ઓલરેડી તૈયાર થઈ અને અહીંયા ઊભી છે. તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે અહીંયા આગળનો જે વિસ્તાર આખો છે એ આખો કલમોનો ભરેલો છે. બરાબર. હવે આમાં તમારે જો કઈ ખાસિયતો કહેવાની રહી જતી હોય તો એ અમારા ખેડૂત મિત્રોને જણાવો.
બસ આમાં ખાતિયામાં જો નીચેથી હમણાં બતાવું.
હા હા. નજીક આવી જાઓ ભાઈ. આ જે બધી કલમો છે એ અત્યારે અહીંયા તૈયાર થઈ ગયેલી છે.
હા, જો આ કલમમાં એવું છે, અમારું ગ્રાફ્ટિંગ છે ને એકદમ નીચેથી હોય છે.
હા, બરાબર. નજીકથી બતાવો. બરાબર.
જો આ અહીંથી આ કલમ કરેલું છે, એટલે એક ફૂટની આજુબાજુનું ગ્રાફ્ટિંગ હોય છે.
હા હા હા. બરાબર.
એટલે એ અમારી ખાસિયત છે. ચોકવાળી, તંદુરસ્ત, રોગ મુક્ત, જીવાણુ મુક્ત કલમો હોય છે.
હા હા હા. બરાબર છે, સરસ. હવે આ તમે અત્યારે તૈયાર કરી ટોટલ એક જ વેરાયટી છે કે આમાં બધી વેરાયટી આવી ગયેલી છે?
આમાં બધી વેરાયટી છે, જુદી જુદી, જુદા જુદા બેડ ક્રમ પ્રમાણે.
હા હા.
આ જો કલમ જો, તમે.
બરાબર. હા હા, તો આમાં આમાં કઈ કઈ વેરાયટી અત્યારે આમાં તૈયાર છે?
આમાં સોનપરી છે, લંગડો, રાજાપુરી, દશેરી, માયા, સેન્સેશન, ટોમી અટકિન્સ, કેન્ટ, એવી વિવિધ પ્રકારની એકસો ને પંદર વેરાયટી અમારી આગળ છે.
હા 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 હા
એમાં નાના મોટી પણ છે, એ પણ હું તમને બતાવું આગળ કે નાના મોટી કલમ પણ તમને મળી શકે.
બરાબર.
એ આપણે આગળ જવું પડશે.
ચાલો ત્યાં જઈએ.
ખેડૂત મિત્રો, આ બધી સોનપરીની કલમો છે.
બરાબર. આજે તમે આપણે ઉપર વાત કરી જે
હા, એ એ જ માતૃ ઝાડનો ડાળું લઈને આ બનાવેલી કલમ છે અને
બરાબર, એ માતૃ ઝાડની ડાળીઓમાંથી આ બધી કલમો તૈયાર કરેલી છે સોનપરી.
કલમો તૈયાર કરેલી છે. યસ.
બરાબર, સરસ. હવે અમારા ખેડૂત મિત્રોને એ જણાવો કે આ હાઈટ પ્રમાણે કઈ રીતની કલમો છે?
હવે આમાં એવું છે, એક વર્ષ, બે વર્ષ, અઢી વર્ષ, ત્રણ વર્ષ એવી રીતના આ કલમો છે.
હા હા હા
નાના મોટી ખેડૂત બધા જોઈ શકે કે ભાઈ નાના મોટી કલમ કઈ રીતને એને પસંદ કરવી, એ એને ખેડૂતોને પસંદગીનો અવકાશ છે.
બરાબર. હા હા બરાબર.
અને ઇઝરાયેલી નેનો ટેકનોલોજી પ્રમાણે બનાવેલી બધી કલમો છે.
હમ બરાબર છે.
એટલે ખેડૂતોને જે ઘટ ઘનિષ્ઠ વાવેતર પદ્ધતિ કરવી હોય તો એ લોકોને અનુકૂળ આવે.
હા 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 બરાબર છે. હવે અહીંયા આપણે આ તૈયાર કરેલી છે, આ કઈ કલમો છે એ જણાવજો.
આ કેસર છે, આ પાંચ વર્ષની કલમ છે, મોટા ડ્રમમાં આપણે બનાવેલી છે.
હા હા બરાબર બરાબર.
જે કોઈ ખેડૂતોને ફાર્મ હાઉસ બનાવતા હોય, ગેપ ફિલિંગ કરવો હોય, એના માટેથી આ કલમો બનાવેલી છે, જે કે ડાયરેક્ટ એને ફળ મળે.
હા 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 બરાબર
આવતા વર્ષે સીધું દસ થી બાર કિલો અંદાજે ફળ મળે.
બરાબર.
પછી આ જે બેરલોની કલમો છે એ બી પાંચ જ વર્ષની છે, પણ આમાં એક એક આપણે બેરલમાં જો તમે બારમાસી છે, એક સાઈડ બારમાસી આવે, એક સાઈડ હાફૂસ આવે, એક સાઈડ સોનપરી આવે, એક સાઈડ રાજાપુરી આવે.
હા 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 બરાબર. અંદર બરાબર બધી અલગ અલગ ડાળીઓ પર અલગ અલગ કલમ કરેલી છે.
હા હા, જો આવી રીતે એક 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 ડાળી ઉપર અલગ અલગ છે.
હા હા
એટલે ખેડૂત મિત્રોને એક એક જ ઝાડમાં પાંચ થી છ વેરાયટી ખાવા મળે.
હા હા
જે શોખીન ખેડૂતો હોય એને આને આ હાઈટ જોવો તમે પાંચ વર્ષની કલમનું.
બરાબર. હા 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 બરાબર.
અને બેરલનો લોખંડનો બેરલ છે એટલે વાવવામાં એમાંય ખેડૂતોને કોઈ પ્રશ્ન નથી, સીધું બેરલ મૂકી જ દેવાનું સરળતાથી.
બહુ સરળતા રહે. હા હા સરસ સરસ. તો ખેડૂત મિત્રો જોયું તમે આ પાંચ વર્ષની કલમો જેમ લોકોને ફાર્મ હાઉસ કરવો હોય કે ગેપ ફિલિંગ કર્યું હોય તો એક જ આંબાની અંદર ચારથી પાંચ વેરાયટીને તમે કેરી ખાઈ શકો એવી વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવી છે, જે તમે સીધું તમારા ખેતરે જઈ અને બેરલ લગાવી અને આવતા વર્ષથી તમને કેરી ખાઈ શકો એવું પણ અહીંયા કલમો તમને મળી જશે.
આ કેસરનું માતૃ ઝાડ છે અને આ કેસરના ફળ છે.
હા હા બરાબર.
તમે જોઈ શકો આ બે એક જ સાઈઝ, બધા તમારે એક જ ક્વોલિટીના ફળ.
હા
એટલે ખેડૂતોને જ્યારે વેચવા જવું હોય ત્યારે બજાર ભાવ વધારે મળે.
હમ
આ માતૃ ઝાડ એ રીતના સિલેક્ટ કરેલો છે. એક જ છોડમાંથી અમે પેલા દોઢસો વાવેલી, એમાંથી અત્યારે અમારી આગળ પંદર હજાર ઝાડ છે એક જ, એટલે એનાથી ગુણવત્તા ખેડૂતોને મળી રહી કાયમી.
બરાબર બરાબર. એટલે કે તમે જે કલમો તૈયાર કરો છો કેસરની એના માટે તમે એક મધર પ્લાન્ટ સિલેક્ટ કરી લીધો છે, એક જ ઝાડ.
હા, એક જ ઝાડ સિલેક્ટ કરેલું અને એમાંથી જ અમારા ખેતરમાં અમે પંદર હજાર વર્ષો જતા આઠ દસ વર્ષે વાવ્યા અને એમાંથી જ અમે અત્યારે ખેડૂતોને બનાવીને આપીએ છીએ.
હા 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 બરાબર. અત્યારની બધી કલમો જે છે એમાંથી તમે તૈયાર.
એટલે ખેડૂતોને એક ધારું ફળ આવે, ન થાય એવું કે ભાઈ અમુક છોડમાં એવું થાય છે કે ભાઈ એક ઝાડમાં દસ મણ ટૂંકમાં બસો કિલો કેરી ઉતરી હોય તો એકમાં એસી કિલો જ ઉતરે.
હા હમ હમ.
આમાં એવું ના થાય, કેમ કે એક જ માતૃ ઝાડ સિલેક્ટ કરીને આપણે રોપેલું હોય એટલે ખેડૂતોને એક જ ધારી ગુણવત્તા મળી રહે અને નપુંસક ઝાડ આવે ને એક જ સરખું આવે, સાઈઝમાં વેરિએશન ના આવે,
બરાબર બરાબર બરાબર. ને એક સરખો જ એમને માલ બરાબર. હા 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 હા. અને ઉતારો પણ એક સરખો ખેડૂતોને મળી રહે.
ઉતારો એક સરખો બને ત્યાં સુધી આવે.
બરાબર. હવે મારે એક વાત કરવી છે કે અહીંયા તમે આજે એક ટાંકો તૈયાર કર્યો છે આવડો વિશાળ, એ શેનો છે?
હા
તો આપણે ત્યાં જઈને જ જોઈએ.
હા હવે આપણી આગળ અહીંયા ચાર વર્ષની ઝાડ છે, અઢાર અઢારની બેગમાં પણ આપણે કેસર આંબાની કલમ, જમ્બો કેસર આંબાની કલમ બધી તૈયાર કરેલી છે, જે અઢાર અઢારની બેગમાં છે, ડબ્બાથી પણ મોટી બેગ છે.
હા હા હા. બરાબર. હા, એ ખેડૂત મિત્રો, હા હા,
અને એના જોવો તમે મજબૂત થડ, થડ એકદમ મજબૂત અને
આ જે છે બધી ચાર વર્ષની કલમો જે તૈયાર કરી છે તમે.
હા ત્રણ થી ચાર વર્ષની કલમો છે બધી, મજબૂત થડ, મોટી બેગ, એટલે કોઈ ખેડૂતોને ડાયરેક્ટ એમ કે મોટી જ વાવવી રોપવાની હોય તો લઈ શકે છે.
બરાબર. હા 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 હા, એ પણ તમને અહીંથી મળી જશે.
હા હા
સરસ. તમે આ ખૂબ સરસ મજાની અમારા ખેડૂત મિત્રોને વાત કરી. તો હવે જે આપણે પેલી વાત કરતા હતા કે ટાંકાની અંદર તમે શું તૈયાર કરો છો એ આપણે ઉપર જઈને જોઈએ.
હવે હાલો આપણે હા
તમે અમારા ખેડૂત મિત્રોને એ જણાવો કે આ ટાંકીની અંદર તમે શું તૈયાર કરો છો?
હવે આ ટાંકીની અંદર અમે જીવામૃત બનાવીએ છીએ, જેમાં ગાયનું છાણ, ગૌમૂત્ર, કઠોળનો લોટ, વડલા નીચેની માટી અને ગોળ એવું નાખી હલાવીએ અઠવાડિયા પછી, અને આમાં મોટા ટાંકામાં ફ્લો જવા દઈએ.
હા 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 હા. બરાબર. હમ હમ. બરાબર બરાબર.
આ એક કરોડ લીટરનો ટાંકો છે અને એમાંથી આખા આંબા અને આખી નર્સરીને પાણી મળે, એટલે બધું પાણી એકી સાથે સરળતાથી જીવામૃત જીવામૃત વાળું બની જાય અને આખા ખેતરમાં જતું રહે.
હા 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 હા. બરાબર બરાબર. આ રીતે તમે જીવામૃત પાઈ અને આંબાની કલમો તૈયાર તૈયાર કરો છો.
બનાવીએ છીએ. હા.
બરાબર, ખૂબ સરસ. જોયું ખેડૂત મિત્રો, માત્ર કલમો જ તૈયાર કરવાની વાત નથી, અહીંયા આંબાને કલમોને પ્રાકૃતિક રીતે જીવામૃત પાઈ અને તૈયાર કરવામાં આવી રહી છે. અને આ એક કરોડના પાણીના જે લીટરનો ટાંકો છે એની અંદર એક જીવામૃત ભેળવી અને તમામ છોડને ડ્રીપ દ્વારા પીએચ સાથે આપવામાં આવે છે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો અહીં વિશાળ મા જગદંબા ગીર જે છે ફાર્મ એન્ડ નર્સરી, એ એના વિશાળ પ્લોટ તમે કલમોનો જોઈ શકો છો કે કેટલા મોટા વિસ્તારમાં કલમોને તૈયાર કરવામાં આવે છે. અને સાથે સાથે ખુદ આપણે ભાઈ પણ કલમો રોપી અને કેરીઓ તૈયાર કરે છે. તમે અમારા ખેડૂત મિત્રોને કલમો વિશે ખૂબ સરસ માહિતી આપી એ બદલ હું નિલેશ મુળિયા, Kisan Safar પરિવાર વતી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.